મદદ કરવા માટે Ahmedabad DEO કચેરીની પહેલ. આ વર્ષે પણ સારથી એપની મદદથી પ્રશ્નોનું સમાધાન કરવાનો પ્રયાસ કરાશે. બોર્ડની પરીક્ષા નજીક આવતા સારથી એપનો ઉપયોગ વધ્યો છે. વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હોય તો મદદ માંગી શકે છે, ફોન કરી અને મદદ માંગી શકે છે. આ વર્ષે 567 જેટલા કોલ્સ આવ્યા છે સારથી એપને. શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ આ એપ પર સવાલ પૂછી શકે છે. શિક્ષણ અને માનસશાસ્ત્રના નિષ્ણાંતો માર્ગદર્શન આપે છે. ટીમમાં સાયકોલોજીસ્ટ અને તમામ વિષયના નિષ્ણાંત શિક્ષકોનો સમાવેશ પણ કરાયો છે.
મૂળ આમાં અમારો જે હેલ્પલાઇન નંબર છે 9909922648, આ નંબર જારી કરવામાં આવ્યો છે અને મીડિયાના માધ્યમથી વારંવાર આ પબ્લિક સુધી આ સતત ત્રીજા વર્ષે અમે એને પહોંચાડ્યો છે અને વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષણ જગતને માત્ર પરીક્ષાલક્ષી પૂરતું નહીં, વર્ષ 2022માં અમે પરીક્ષાના હેતુથી શરૂ કરવામાં આવેલું હતું અને પરીક્ષામાં વિદ્યાર્થીઓને સાયકોલોજીકલ ગ્રુપ અમારી પાસે જે એક્સપર્ટ્સ જે સ્વયંભૂ જે સેવા આપવા માગતા હોય તેઓ અમારી સાથે આમાં જોડાયા. સાથે સાથે સબ્જેક્ટના એક્સપર્ટ્સ, જેમ કે કોઈ વિષયને લગતા પ્રશ્નો હોય, મેથ્સ હોય, સાયન્સ હોય, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી, અંગ્રેજી, બધા જ લગભગ વિષયોના અમે એક્સપર્ટનું અમારે એક ગ્રુપ છે. અમારી કચેરીના અમારા જે આ સારથીના જે નોડલ હોય છે તે એની જે વોટ્સએપ નંબર છે એમાં આવેલો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન છે એને જે પ્રકારે બાયફરગેટ કરી અને જેમને મોકલવાનો હોય એમને સીધો મોકલવામાં આવે છે. આમાં વધારે વિશેષતા એ છે કે પ્રશ્ન જે નંબર ઉપરથી આવેલો છે તેને સામે ચાલીને એક્સપર્ટ ટેલિફોનિક કોલ કરીને એને માર્ગદર્શન આપે છે.
સખત ચિંતા થવી, પેનિક અટેક્સ આવવા, એક્ઝામ પહેલાં વોમિટ થઈ જવી, પેટમાં દુખવું, આ બધું બહુ જ થતું હોય છે. ઊંઘ ના આવવી, ખાઈ ના શકવું. પેરેન્ટ્સ અને ટીચર્સનું પ્રેશર સખત હોય, પેરેન્ટ્સ વારે વારે છોકરાઓને કહેતા હોય, એના કારણે છોકરાઓ માયુસ થઈ જતા હોય છે. ઘણી વખત એટલી હદ સુધી બી પહોંચી જાય કે ભાઈ ના, મારા માર્ક્સ નહીં આવે તો શું થશે અને લોકો શું વિચારશે, મમ્મી પપ્પા શું કરશે, ટીચર્સ શું કરશે, એના કરતાં હું આપઘાત કરી લઉં. એટલે એવા પણ ઘણા કોલ અમારે આવેલા છે જે અમે હેન્ડલ કર્યા છે, ડીએસ્કેલેટ કર્યા છે, એમના પેરેન્ટ્સ જોડે બી વાત કરી છે અને સમજાયું છે અને જરૂર પડે ત્યારે પછી સાયકેટ્રિક હેલ્પ માટે.